વિવિધ 40 જેટલા ગુનાઓમાં સંડોવાયેલા આરોપી ઇરફાન ઉર્ફે રજ્જાકને ઝડપી પાડતી નવાપુરા પોલીસ અને મારામારી અને લૂંટના કેસમાં રૂપિયા 15,000ની રિકવરી કરી અને આરોપીને ઝડપી પાડવામાં મેળવી સફળતા. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો લોકદર્પણ ન્યૂઝ નેટવર્ક, ગુજરાતનો પોતાનો અવાજ. બનાવની વિગત એમ છે કે ગત તારીખ 30/5/2025ના રોજ નવાપુરા પોલીસ સ્ટેશનના વિસ્તારમાં એક બનાવ બને છે, જેની ફરિયાદ તારીખ 2 જૂનના રોજ નવાપુરા પોલીસ સ્ટેશનમાં નોંધાવવામાં આવે છે. ફરિયાદ નોંધાવનાર છે દિનેશભાઈ મોતીભાઈ શાહ. તેમણે ફરિયાદ નોંધાવી છે કે વડોદરાના સિદ્ધનાથ કોમ્પ્લેક્સની પાસે તેઓ કપડાની દુકાન ચલાવે છે અને તારીખ 30મી મે 2025ના રોજ ઇરફાન અને તેના સાગરીતો દુકાનમાં આવી મારામારી કરી અને દુકાનમાંથી રૂપિયા 23,000 જેટલી રકમની ઉઠાંતરી કરે છે અને સાથે જણાવે છે કે તે અમને અગાઉ જેલમાં પુરાવ્યો હતો, તો તે પેટે તારે મને 50,000 રૂપિયા આપવા પડશે. આ બનાવને લઈ અને ફરિયાદ નોંધાવતા નવાપુરા પોલીસ એક્શનમાં આવી અને કાર્યવાહી કરી અને ઇરફાન ઉર્ફે રજ્જાકને ઝડપી પાડી અને તેની પાસેથી રૂપિયા 15,000 જેટલી રકમની રિકવર કરી છે.
ચહેરા પર હટાઈ દો. 40થી વધુ ગુનો છે એના ઉપર યાર. તો આ નવો થોડી ગુનેગાર છે.
જે પ્રકારે નવાપુરા પોસ્ટમાં લૂંટ અને ખંડણીની ફરિયાદ દાખલ થઈ છે અને શું છે સમગ્ર મામલો અને કાર્યવાહી ક્યાં સુધી પહોંચી છે?
નવાપુરા પોલીસ સ્ટેશનમાં 30/5/2025ના રોજ એક બનાવ બનેલો હતો અને આ જે ફરિયાદ છે 2/6ના રોજ અહીંયા નોંધાયેલી છે. સમગ્ર ઘટના એમ છે કે આ જે કામના ફરિયાદી છે દિનેશભાઈ મોતીભાઈ શાહ છે, એ ભાગ્યોદય કોમ્પ્લેક્સ સિદ્ધનાથ રોડ પાસે કપડાની દુકાન ચલાવે છે અને પોતાનું ગુજરાન ચલાવે છે. તો ઇરફાન ઉર્ફે રઝા નામનો એક શખ્સ છે કે જેનો ગુનાહિત ઇતિહાસ ધરાવે છે, એ 30/5ના 12:30ની આજુબાજુ આ દુકાને ગયો હતો અને કહે છે કે તે મને પહેલાં અત્યારે જેલમાં મોકલેલ હતો અને મને 50,000 રૂપિયા તું એના ખર્ચા પેટે આપ, એમ કરી અને એના બે અન્ય સાગરીતો એને પકડી રાખેલ અને આ ઇરફાન ઉર્ફે રઝા છે એને મારામારી કરવા લાગેલ અને એના ગલ્લામાંથી જે 23,000 રૂપિયા છે એ ત્યાંથી લૂંટ કરીને આ ત્રણેય જણ ત્યાંથી ભાગી ગયેલા હતા અને એની ધમકી આપેલ હતી કે બીજા પૈસા છે તૈયાર રાખજે, હું 2 દિવસ પછી પાછો આવી અને લઈ જઈશ. આ સમગ્ર ઘટના નવાપુરા પોલીસ સ્ટેશનમાં આવતા બીએનએસના સેક્શન 309(6), 308(4), 351(4) અને ગાળાગાળીની જે કલમો છે એ હાથ ધરી અને આગળની કાર્યવાહી કરવામાં આવેલ છે.
શું તપાસમાં શું ગુનાહિત ભૂતકાળ ધરાવે છે આરોપી?
આરોપી ઉપર અલગ અલગ જે પ્રકારના છે એ 40 પ્રકારના ગુના છે અલગ અલગ સેક્શન હેઠળ નોંધાયેલા છે, જેમાં મોટે ભાગે એના પર શરીર સંબંધી ગુનાઓ છે, મિલકત સંબંધી, પ્રોહીના, જુગારના, એમ અલગ અલગ પ્રકારના ટોટલ 40 જેટલા ગુનાઓ છે એના પર નોંધાયેલા છે.
જે લૂંટ કરી છે તેમાં કઈ રિકવરી થઈ છે ખરી તેની પાસેથી?
લૂંટમાં જે અમારા તપાસ કરતા અને ત્યાં સ્થળ પર આની પાસેથી લગભગ 15,000 રૂપિયા જેટલા છે એ અમારી પાસે રિકવરી થયેલ છે.
બંને પક્ષ વચ્ચે કઈ નાણાકીય લેવડ દેવડની બાબત હોઈ શકે એ દિશામાં તપાસ કરી?
આગળ પણ આ જ શખ્સ પાસે આણે ખંડણી માંગેલ હતી અને એ ગુનો નોંધાયેલો હતો અને એની અદાવત રાખીને આ જે ઇરફાન રઝા છે એ પાછો એના ઉપર આ રીતે પૈસા માંગવા માટે ગયો હતો અને લૂંટ ચલાવેલ હતી.
સર, આ કોઈ ટોળકી સાથે સંકળાયેલો છે કે આ રીતે? કારણ કે 40-40 ગુના દાખલ થયા હોય તો એ કોઈ
નહીં, એ પોતાની રીતે સ્વતંત્ર રૂપે જે આ બધા ગુનાઓ આચરતો હોય છે.
જે આરોપી છે ક્યાં રહે છે એનું?
આરોપી છે એ નવાપુરા પોલીસ સ્ટેશન વિસ્તારનો જ રહેવાસી છે.
કે એ જ વિસ્તારને ટાર્ગેટ કરે છે ખંડણી માટે કે શું છે એનું પાછળ?
એ જે જૂના જૂના ગુનાઓ હતા એમાં નવાપુરા પોલીસ સ્ટેશનમાં જ બધા એના ગુનાઓ છે એ નોંધાયેલા છે.
સાહેબ, ભાઈ બનવાના અભરતા રાખી રહ્યો છે આ ઇરફાન.
એ તપાસ કરી રહ્યા છે.
ઓકે. કટ.